શું ગુજરાતમાં નેવું ટકા પ્રી સ્કૂલ બંધ થવા જઈ રહી છે? આવો સવાલ પ્રી સ્કૂલના સંચાલકોને સતાવી રહ્યો છે, કારણ કે ત્રણ સરકારી નિયમ જેણે ઊંઘ ઉડાવી નાખી છે અને લાખો મહિલાઓને બેરોજગાર થવાનો ડર પણ સતાવી રહ્યો છે. આવું કેમ બન્યું, તમે ખુદ જાણી લો આ રિપોર્ટમાં. પ્રી સ્કૂલના સંચાલકોની વધી ચિંતા, નેવું ટકા પ્રી સ્કૂલ બંધ થવાનો ડર, સરકારના ત્રણ નિયમોએ વધારી ચિંતા. આ વિરોધ પ્રદર્શન ભર્યા દ્રશ્યો સુરતથી સામે આવ્યા છે અને વિરોધ છે સરકાર દ્વારા પ્રી સ્કૂલને લઈને બનાવવામાં આવેલા ત્રણ નિયમોનો. સરકારના નોંધણી અંગેના નિયમને લઈને પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા અનેક રજૂઆતો કરાઈ, તેમ છતાં હજી સુધી કોઈ નક્કર નિર્ણય ન લેવાતા Gujarat Independent Pre School Association દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કારણ કે આ ત્રણ નિયમોના કારણે પાંચ લાખ મહિલાઓમાં રોજગાર જવાની અને નેવું ટકા પ્રી સ્કૂલ બંધ થવાની હાલ ભીતિ સેવાઈ રહી છે.
સ્ત્રી સશક્તિકરણને કારણે સ્ત્રીઓ જે સ્કૂલો ચલાવે છે, તો જો આ નિયમો નહીં રજૂ આ નિયમો જો નહીં કરી શકાય, જો એનું પાલન નહીં કરી શકાય, કારણ કે આ ખૂબ જ આકરા નિયમ છે, જો એનું પાલન નહીં કરી શકાય તો આ નેવું ટકા સુરતની સ્કૂલો બંધ થઈ જાય એવું છે. નેવું ટકા ફક્ત સુરતનું નથી, આ અમે જે રિપ્રેઝેન્ટેટિવ છે તે Gujarat Independent Preschool Association તરફથી છે અને આ સુરત સિટી રજૂ કરી રહી છે.
હવે જરા આપને પ્રી સ્કૂલની નોંધણીને લઈને સરકાર દ્વારા બનાવવામાં આવેલા નિયમો પણ જણાવી દઈએ. આ ત્રણ નિયમોમાં પહેલા નિયમ પ્રમાણે જે જગ્યા પર પ્રી સ્કૂલ ચાલુ કરવાની હોય એ જગ્યાની બીયુ પરમિશન ફરજિયાત કરવામાં આવી છે. બીજા નિયમ પ્રમાણે જે જગ્યા પર પ્રી સ્કૂલ ચાલતી હોય તેનો પંદર વર્ષનો ભાડા કરાર ફરજિયાત કરવામાં આવ્યો છે. અને ત્રીજા નિયમ પ્રમાણે ટ્રસ્ટ, નોન પ્રોફિટ કંપની અને સહકારી મંડળી બનાવવાનો નિયમ બનાવવામાં આવ્યો છે. આ ત્રણ નિયમોએ પ્રી સ્કૂલ સંચાલકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે, કારણ કે આ નિયમોના કારણે તેમને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે.
નવા નિયમ એટલા બધા અઘરા છે કે એના માટે ડોક્યુમેન્ટ્સ ભેગા કરવા જ અઘરા છે. સો સૌથી પહેલાં તો બીયુની વાત કરી લઈએ આપણે, તો બીયુ પણ જલ્દીથી મળતું નથી. એમાં પણ કમર્શિયલ, રેસિડેન્શિયલ, એજ્યુકેશન ઘણા પ્રકારના બીયુ આવતા હોય છે. તો અમને એજ્યુકેશનલ બીયુ જોઈશે અને આ લગભગ કોઈ પણ જે ઓનર હશે પ્રોપર્ટીનો તે અમને કરવા દેશે નહીં હેતુ ફેર. અમારી રિક્વેસ્ટ એ છે કે આના જગ્યા પર અમને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ પણ અલાઉ કરો. એનો પણ એ જ યુઝેજ રહેશે કે જે બચ્ચાઓની સેફટી માટે અમને પણ પડી છે, એટલે અમને પણ એવું જોઈએ છે કે અમારા બચ્ચાઓ એક સેફ એન્વાયરમેન્ટમાં આવીને ભણે. So that is our requirement. Fire safety સાથે અમે કરવા તૈયાર છીએ.
પ્રી સ્કૂલ સંચાલકોને શું ડર છે તે અંગે વાત કરીએ તો સરકારના નવા નિયમ લાગુ થવા પર પ્રી સ્કૂલનું રજીસ્ટ્રેશન કેન્સલ થઈ શકે છે.
બીયુ ના મળતા મુશ્કેલીમાં વધારો થશે. કોઈ પણ માલિક પંદર વર્ષ માટે ભાડા કરાર નથી કરી આપતા. નવી પોલિસીથી આશરે નેવું ટકા પ્રી સ્કૂલ બંધ થઈ શકે છે. પ્રી સ્કૂલ બંધ થવા પર આશરે પાંચ લાખ મહિલાઓ બેરોજગાર બની શકે છે. આ તમામ બાબતો એવી છે જે પ્રી સ્કૂલના સંચાલકો અને ત્યાં કામ કરતા કર્મચારીઓને સતાવી રહી છે. સરકારનો આ નિર્ણય ચિંતા વધારનારો છે, કારણ કે બીયુ વાત તો સમજાય, પરંતુ પંદર વર્ષનો ભાડા કરાર અને તેની સાથે સાથે ટ્રસ્ટ, નોન પ્રોફિટ કંપની અને સહકારી મંડળી બનાવવાનો નિયમ પણ ખૂબ અઘરો છે. અહીંયા મુદ્દો બાળકોના ઘડતરનો છે, નહીં કે કોઈ કંપની, ટ્રસ્ટના વિકાસનો. તેવામાં સરકાર દ્વારા જે નિયમો લાદવામાં આવ્યા છે તે હકીકતમાં ખૂબ કડક અને અયોગ્ય છે એવું લોકો માની રહ્યા છે. આ નિયમથી નુકસાની થશે, ફાયદો નહીં. તેવામાં સરકાર પ્રી સ્કૂલમાં કામ કરતી મહિલા કર્મચારીઓની ચિંતા સમજે છે કે પછી પોતાના નિયમો પ્રી સ્કૂલ પર થોપીને સ્કૂલો બંધ જ કરાવી દે છે, તે સૌથી મોટો સવાલ છે.